સ્વાગત છે ફરીથી મારા નવા બ્લોગમાં ગાઈસ. તો આપણે ભોગી ગયા હતા, શેક બનાવી લીધું છે, ગ્લાસ છે અને આપણે હજી પાઠ પૂજા કરવાની છે. બધી ભેગી થઈ જશે. બાકી તો બધાને હર હર મહાદેવ ગુજરાતી. સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. તો તમને કીધું આગળ કે શેક બનાવવા ગયું છે અને બધું પીવાનું બાકી છે ખાલી. તો ગાઈસ, સવારનું જમવાનું બંધ થઈ ગયું છે, મતલબ બંધ એટલે બંધ કર્યું છે. આ શેકના કારણે જમવાની જે કેલરી હોય એ શેકમાંથી મળી જાય, એટલે તો પ્રોટીન. આ કયું શેક કહેવાય તો મને નામ નથી આવડતું, બાકી તો મળી જાય એમાંથી. અને પહેલાં તો ગ્રીન ટી પીવાની, પછી પીવાનું, પછી મળ્યા પછી. ચાલો ગાઈસ, શેક પીવાનો હતો એ થોડોક છે, કલાકમાં કલાકમાં પીવાનો હોય છે, પણ આપણે તો થોડોક વહેલો પીવાઈએ, કારણ કે કલાકમાં તો વાર ના લાગે. અને થોડો ઘણો બાકી ગયો છે, જોઈ લ્યો. તો એ ફટાફટ પૂરો કરી પછી આપણે પાણીનો ટાંકો ભરવાનો છે. પાણી ટાંકો ભરીને પછી નીકળી જઈએ આપણે દુકાને ફટાફટ. તો મળ્યા ગાઈસ પછી. નવો બ્લોગ આપણો આવી ગયો છે, ફટાફટ જોઈ લેજો. મળ્યા પછી આગળ ગાઈસ. ગાઈસ, આપણે મહાદેવ જઈએ આવ્યા, બધું કામ કરીએ અને જોઈ લે, આ આપણી ગાડી છે, આપણા ભાઈની ગાડી છે. હો, લેવાઈ ગયું, સપનું પૂરું થઈ ગયું. હવે આપણે તો તમને ખબર છે ગાઈસ, ધડધડાટી બુલેટ જ લેવાને, પણ જોઈએ આગળ કે દી આપણે લેશું. હવે બાપા લેશે તો પડે ને, આપણે લેશું ગાઈસ. તો મળ્યા પછી. બસ આપણે લાગી છે કામમાં, જો આ બધો માલ દેવાનો હોય. આપણે જો પેકિંગ કરેલ હતા તો ફાયદો થયો આ બધા પેકિંગ, કારણ કે ઉપાધિ નહીં, ફટાફટ દઈ દે, બ્લોગમાં વાર લાગી જશે, બ્લોગમાં નહીં, માલ દેવામાં વાર લાગી જશે. તો ગાઈસ, થયું એવું છે કે તમારા ભાઈનું રિઝલ્ટ આવ્યું ચોથા સેમનું, બેમાં ભાઈ ઉડી ગયા છે. હજુ બાપાને વાત કરી નથી. હવે હું શું બાપાને કંઈ અત્યારે હું દેખાડી તો નહીં હતી વિડીયોમાં, કારણ કે ખીજાય એટલે તો ના મેળાય યાર. નતો યાર આટલો યાર સંતોષ ના થયો રિઝલ્ટમાં. કંઈ વાંધો નહીં, આપણામાં કાંઈ કમી રહી ગઈ હશે લખવામાં, આપણે એવું માની લઈએ. મને અંદાજો હતો જ, કારણ કે થોડુંક મને હાર્ડ લાગ્યું હતું અને બે વિષય મારે એવા જ હતા કે એમ નહીં નીકળે. અંદાજો હતો કે 99.99 નીકળી જશે, પણ એમ 1 ટકો ઘા કરી ગયો. કંઈ વાંધો નહીં, પાછી આવશે પરીક્ષા દઈ દઈશું અને પાછું આપણી આપણી મહેનત કરતા રહીશું. કંઈ રિઝલ્ટમાં જે થવું તે આપણે મનમાં લેવાનું થતું નથી, કારણ કે મને એમ થાય હું બાપાને કહી દઉં, ઝટ કહી દઉં, બાકી એમ થાય કે હું કરું, આમ કરું, શું થશે આપણું વિચારવાનું થતું નથી. મસ્ત બધું. તો બસ આપણે આવી ગયા હતા, હાલવાનું હતું અને આપણે એમાં એક વસ્તુ હાલે છે તો એ પીવાનું હતું, શેક પ્રોટીનનો પીવાનો હતો. હો ગાઈસ, તો બીજું કંઈ કારણ નથી, આજે નથી મૂડ એવું બધું, કેમ ખબર હું તમને ક્યાં મોઢેથી કેમ ખબર નથી પડતી. તો ગાઈસ, કારણ એ હતું કે આપણે હે ને રિઝલ્ટ આવ્યું આજ બીકોમ સેમનું 4. ગાઈસ, એવું દિલ તોડી નાખ્યું, રિઝલ્ટ દીધું એકમાં એક માર્ગે, એકમાં ત્રણ માર્ગે.
બેમાં રહી ગયો યાર. ભલે એમ નથી કહેતો હું તમને કે હા ગાઈસ, મારો વાંક નથી, પણ મારો વાંક કહેવાય, કારણ કે હું તમને કહું કે હું હજી ભરી લઉં ને એટલે કહું તમને. તો મારો વાંક એ છે કે થોડીક મહેનત ઓછી રહી ગઈ હતી અને મહેનત ઓછી રહી એમાં આવ્યો તો મને અંદાજ આવી ગયો હતો કે થોડુંક હાર્ડ હતું અને થોડુંક શું કહેવાય આપણે થોડું ઘણું નહોતું આવ્યું. ઘરે તો મેં એમ કીધું હતું કે લગભગ પાસ થઈ જાય, કટોકટી છે. બાપાને આજ ખોટું હું સાચું કહી દીધું કે આવ્યો ને તો અંદાજ આવી ગયો હતો કે એક બે માર્ગે રહેવું હોય તો રહી જ જાય, કારણ કે ગાઈઝ હતું એ ને નથી જોયું એવું મેળ આવ્યો. સ્ટેટ મને ફાવતું નથી એવું બધું એટલામાં, એટલે સ્ટેટમાં તો મને અંદાજ હતો કે રહી જવાનું છું, બાકી જ્યાં હું હાલવા આવ્યો હતો એટલા માટે સ્ટેટમાં તો હું રહી જવાનો તો અંદાજો હતો. બસ કંઈ વાંધો નહીં, આવતે સેમમાં આપણે મતલબ પાછા જઈએ આપણે ચોથા સેમમાં આવીએ તો ભરી દઈશું ફોર્મ ગાઈસ, એટલા માટે તો બાકી તો કંઈ એવું નહીં ગાઈસ. તો ચિંતા થતી હતી કે તમે બાપાને કેમ કેવું શું થશે આગળ, પણ કાંઈ વાંધો નહીં, આપણે આપણું વિશ્વાસ તૂટવા દેવામાં હોય નહીં, ગમે એવો થઈ જાય. તો ગાઈસ એમાં આવ્યો તો મારે બીજા સેમમાં બેમાં ઉડ્યો હતો, એની પરીક્ષા દીધી હતી. એ મને ભગવાન ઉપર ને મારા ઉપર ફૂલ કોન્ફિડન્સ છે કે એમાં પાસ થઈ ગયા એમ. પછી ચોથા સેમમાં બીજામાં બેમાં ઉડી ગયો, એકમાં તો બે એક માર્ગે જ રહી ગયો, એકમાં ત્રણ માર્ગે. ત્રણ માર્ગનું છે ને સ્ટેટ છે, એક માર્ગનું છે ને વિચારે ખોલાવવાનો, કારણ કે ભાઈ એમાં મને વિશ્વાસ હતો કે હું નથી રહી જાય, કારણ કે બીજામાં મારા જે પ્રમાણે માર્ગ મેં વાંચ્યું હતું ને એ પ્રમાણે મારે આવી ગયા, આમાં વાંચ્યું હતું ને એ પ્રમાણે નથી આવ્યું. કંઈ વાંધો નહીં ગાઈસ, મળશું કાલે નવા બ્લોગમાં અને બધાને જય શ્રી રામ. ફ્રેશ અને ડિફરન્ટ લુકમાં મળશું કાલે, કારણ કે ચિંતા કરવાની હતી નહીં, થોડી ઘણી થઈ આજે, એ ચિંતા મૂકી સવારે માતાજીનું નામ લઈ આપણે બીજો દીવ ઉગાડ લેવો. ખોટી ચિંતા કરશું તો પાછું તો આપણે મતલબ એવું તો હે નહીં કે આમાં કાંઈ બીજું એવું થયું એટલે શું કહેવાય કારણથી આપણે રહી જાઉં કે પાછું રિઝલ્ટ થઈ જાય તો હવે વધી જાઉં, એવું તો હે નહીં. તો ગાઈસ મળશું કાલે નવા લુકમાં. મને લુક એટલે એમ કંઈ લુક નહીં, નવા માઇન્ડસેટથી કે આપણે ખોટું વિચારવાનું થાય ને અત્યારે આપણું કામમાં ધ્યાન દઈશું. હવે બને એટલું વળી પાછું એવું વિચારશું વાંચવા ટાણે વધુ વાંચશું એવા વિષયમાં. બાકી તો ગાઈસ આપણું કામ કરવાનું છે, જે શેકને પીવાનું છે તે ફટાફટ પી લઈ, નકર બહુ મોડું થઈ જશે. અને પાછું આપણે 45થી કલાક મિનિટ કલાક હાલી તો એ હાલવાનું છે તો હાલી લઈ પછી ગાઈસ મળ્યા આપણે. તો મળ્યા પછી કાલના નવા બ્લોગમાં. બધાને જય શ્રી રામ, હર હર મહાદેવ, રાધે રાધે, બાય.